જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે પોસ્ટ ઇન્ડિયા એટલે કે જે ઇન્ડિયન પોસ્ટ છે એની પોસ્ટ ઓફિસની અંદર ઘણી બધી સ્કીમ છે એ ચાલે છે. આ સ્કીમની અંદર તમે પૈસા રોકી અને ટૂંક સમયની અંદર પૈસા ડબલ કરી શકો છો અને પોસ્ટ ઓફિસની અંદર પૈસા રોકવા એ સૌથી સુરક્ષિત માનવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરશું કે પોસ્ટ ઓફિસની અંદર પૈસા રોકાણ કરવા, એફડીની અંદર રોકાણ કરવા કે કઈ જગ્યાએ પૈસા રોકાણ કરવાથી સિનિયર સિટીઝન, સામાન્ય નાગરિક અને બીજા લોકોને કઈ રીતે લાભ મળી શકે છે. હવે આની અંદર આપણે વાત કરીએ તો પોસ્ટ ઓફિસની અંદર 7.5% એક સ્કીમની અંદર વ્યાજ આપવામાં આવે છે. વિડીયોના અંતની અંદર આપણે જોશું કે પોસ્ટ ઓફિસની કઈ લિંક છે જ્યાંથી તમે બધી જ યોજનાઓ પોસ્ટ ઓફિસની જે ચાલે છે એની માહિતી મેળવી શકો. હવે પોસ્ટ ઓફિસની અંદર જે સ્કીમ છે એની અંદર તમારા પૈસા છે એ ઘણા ટૂંક સમયની અંદર અને સેફટી રીતે ડબલ છે એ થઈ જતા હોય છે. આના માટે દર મહિને તમારે માત્ર 1000 રૂપિયાનું રોકાણ છે એ કરવાનું હોય છે અને કિસાન વિકાસ પત્ર યોજના આને કહેવામાં આવે છે અને આનાથી 115 મહિનાની અંદર તમારા પૈસા છે એ બમણા થઈ જાય છે. આ યોજનાની અંદર આપણે વાત કરીએ તો 7.5% વ્યાજ દર છે આપવામાં આવે છે. બેંકની જેમ પોસ્ટ ઓફિસની અંદર પણ અનેક બચત અને રોકાણ યોજનાઓ છે ઉપલબ્ધ છે. કેટલીક જે યોજનાઓ છે ટૂંકા ગાળાનો લાભ આપે છે અને કેટલીક યોજનાની અંદર નાણાંનું રોકાણ કરવાથી તમને લાંબા ગાળાનો લાભ અને વળતર છે એ મળતું હોય છે. પોસ્ટ ઓફિસની જે યોજના છે કિસાન વિકાસ પત્ર, એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. હવે કિસાન વિકાસ પત્ર યોજના જે છે એની અંદર ફક્ત તમારે 115 મહિનામાં પૈસા છે ભરવાના હોય છે. આ યોજનામાં 7.5% વ્યાજ આપે છે અને ઇમરજન્સીના સમયે તમે લોન પણ લઈ શકો છો. કિસાન વિકાસ પત્ર યોજના હેઠળ તમારે દર મહિને ઓછામાં ઓછું 1000 રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે. હવે કેટલા વર્ષ માટે રોકાણ કરવાનું છે? કિસાન વિકાસ પત્રની જે મુદત છે એ 9 વર્ષથી લઈ અને 7 મહિના છે. જો આટલા સમયગાળામાં 5 લાખનું તમે રોકાણ કરો છો તો 10 લાખ રૂપિયા તમને મળશે, એટલે કે 5 લાખ રૂપિયા તમને વ્યાજ પેટે મળે છે. કિસાન વિકાસ પત્ર ખાતું ખોલાવવા માટે 10 વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ. બહુવિધ સિંગલ અને ડબલ અકાઉન્ટ છે એ પણ તમે ખોલી શકો છો. આ યોજના કેન્દ્ર દ્વારા સમર્થન પ્રાપ્ત રોકાણની યોજના છે અને તેમાં તમે એક નક્કી સમયની અંદર પોતાના પૈસા ડબલ કરી શકો છો. કિસાન વિકાસ પત્ર યોજના હેઠળ ન્યૂનતમ રોકાણ 1000 રૂપિયા કરી શકાય છે અને વધારેમાં વધારે રોકાણની આની અંદર કોઈ લિમિટ નથી. હવે કેટલા દિવસમાં તમારા પૈસા ડબલ થશે? આ યોજનાની અંદર પૈસા ડબલ થવામાં 120 મહિના લાગતા હતા, પરંતુ હવે આ સમય ઘટાડી અને 115 મહિના એટલે કે 9 વર્ષ અને 7 મહિના થઈ ગયા છે. જો તમે આ યોજનામાં 5 લાખ રૂપિયાનું રોકાણ કરો છો તો વાર્ષિક 7.5%ના દરે રિટર્ન આપવામાં આવશે. કેલ્ક્યુલેશન અનુસાર 115 મહિનાના રોકાણ પર આ વ્યાજદરના હિસાબથી તમારા 5 લાખ અને 10 લાખ રૂપિયા થઈ જશે. હવે ખાતું કેવી રીતે ખોલાવવાનું? આ યોજના હેઠળ તમે અકાઉન્ટ ખોલાવવા માંગો છો તો તમે સિંગલ અને જોઈન્ટ નહીં, પરંતુ ત્રણ લોકો મળીને પણ આ અકાઉન્ટ ખોલાવી શકો છો. આ સરકારી સ્કીમ હેઠળ નોમિની જોડવી જરૂરી છે અને આ અકાઉન્ટને 2 વર્ષ 6 મહિના બાદ ઈચ્છો તો તમે બંધ પણ કરી શકો છો. એફડી વર્સિસ કિસાન વિકાસ પત્ર યોજના. એફડી કરવી જોઈએ કે કિસાન વિકાસ પત્રમાં રોકાણ કરવું જોઈએ? જો તમે બેંક અથવા તો અન્ય કોઈ બેંકની અંદર એફડી કરાવવાનું વિચારી રહ્યા છો તો તમારે પહેલાં પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર જે યોજના છે એના વ્યાજદર અને બેંકના જે વ્યાજદર છે એ કમ્પેર કરવા જોઈએ. આની અંદર 7.5% વ્યાજ મળે છે. આ ઉપરાંત અકાઉન્ટ જે છે એ એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં ટ્રાન્સફર કરી શકાય છે. આમાં આ પ્રમાણપત્ર એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં ટ્રાન્સફર કરી શકાય છે. તેને એક પોસ્ટ ઓફિસથી બીજી પોસ્ટ ઓફિસમાં પણ ટ્રાન્સફર કરી શકો છો. આની અંદર સંયુક્ત ખાતું ખોલવાની સુવિધા પણ આપવામાં આવે છે. કિસાન વિકાસ પત્રની અંદર રોકાણ કરનાર વ્યક્તિની જે ઉંમર છે ઓછામાં ઓછી 18 વર્ષ હોવી જોઈએ. સિંગલ અકાઉન્ટ સિવાય તેમાં જોઈન્ટ અકાઉન્ટની સુવિધા પણ આપવામાં આવે છે અને સગીરો પણ આ યોજનાની અંદર ભાગ લઈ શકે છે, પરંતુ તેમની દેખરેખ તેમના માતા પિતા દ્વારા કરવાની રહેશે એમના અકાઉન્ટની. આની અંદર 2.5 વર્ષનો લોકિન પીરિયડ હોય છે. લોકિન પીરિયડ શું છે? એટલે કે તમે એકવાર પૈસા રોકવાનું ચાલુ કરો ત્યારબાદ 2.5 વર્ષ સુધી તમે તેની અંદર ખાતું નથી બંધ કરાવી શકતા. જો તમે તમારું રોકાણ પાછું ખેંચવા માંગતા હોય તો તમારે ઓછામાં ઓછા 2.5 વર્ષ એટલે કે 30 મહિના રાહ જોવી પડશે. 2.5 વર્ષનો જે લોકિન પીરિયડ છે, એટલે કે આટલા વર્ષ સુધી તમે સ્કીમમાંથી પૈસા ઉપાડી શકતા નથી. હવે આ જે છે એક ઓફિશિયલ વેબસાઇટ છે, www.indiapost.gov.in, ત્યારબાદ /financial/pages/content/post office saving scheme. Post ઓફિસની જેટલી પણ સેવિંગ સ્કીમ છે એ તમે અહીંયાથી જોઈ શકો છો. આની અંદર આપણે વાત કરીએ તો આટલી પોસ્ટ ઓફિસની સેવિંગ સ્કીમ છે ચાલે છે. આમાં મ્યુચ્યુઅલ ફંડ્સ પણ છે અને બીજી લિંક્સ પણ આપેલી છે. મહત્ત્વની જે યોજનાઓ છે આટલી છે. એક તો છે post office saving account, national saving recurring deposit account, national saving time deposit account, national saving monthly income account, senior citizen saving scheme account, public provident fund account, Sukanya Samriddhi account, national saving certificates, Kisan Vikas Patra, Mahila Samman saving certificate, PM care for children scheme, interest rate new કેટલા ઇન્ટરેસ્ટ રેટ છે એ, તમે કઈ રીતે સર્વિસનો ઉપયોગ કરી શકો અને શેડ્યુલ ફોર ફી, ફી કેટલી છે. મહત્ત્વની આટલી યોજના છે. આટલી યોજનાની અંદર તમે રોકાણ કરી શકો છો. મહિલા સન્માન સેવિંગ સ્કીમ છે મહિલાઓ માટે છે. ત્યારબાદ PM care for the children scheme છે એ બાળકો માટે છે. સુકન્યા સમૃદ્ધિ અકાઉન્ટ જે છે એ ઘરની અંદર દીકરી હોય તો એના માટે તમે એક સ્કીમ છે એ પોસ્ટ ઓફિસની ચાલે છે, એની અંદર અકાઉન્ટ ખોલાવી શકો છો. ત્યારબાદ સિનિયર સિટીઝન હોય તો એ સ્પેશિયલ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમની અંદર રોકાણ કરી શકે છે. તો આવી રીતે પોસ્ટ ઓફિસની ઘણી બધી સ્કીમો છે ચાલે છે. આની અંદર તમને એક નિશ્ચિત વ્યાજ મળે છે. આજકાલ એસઆઈપી ને બધું ચાલે છે, પરંતુ એસઆઈપી જે છે એ માર્કેટ રેટ ઉપર ડિપેન્ડ હોય છે, જ્યારે પોસ્ટ ઓફિસની અંદર વ્યાજ દર ઓછો હોય છે, પરંતુ એક સિક્યોર અમાઉન્ટ છે તમને અમુક સમય પછી મળતું હોય છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.